Hello YouTube family, good morning, જય માતાજી. આજનો નવો બ્લોગ જો આપણે એક ટ્રેક્ટર હાંકવા આવ્યા છે ખાતર ભરવા પ્રદીપભાઈ રાઠોડનું વાળે. આપણે આપણું ટ્રેક્ટર જો આમાં મૂકી દીધું છે અને એનો પેલો ફેરો જો ભરાય છે આપણે. જો આ બાજુ એને ગાયું ને ભેંને બાંધ્યા છે. કાલે આપણે અહીં નીણ નાખવા આવ્યા હતા. નદીની બાજુમાં જ છે વાળો ભાઈને. આપણે લગાડી દીધો છે ફેરો ભરવા. પ્રદીપ રાઠોડ વયો ગયો હે. જય ગિરનારી હો. આપણે બધે જય ગિરનારી જ લખેલું હોય આપણા વાહનમાં, લારીમાં, જેસીબીમાં, ટ્રેક્ટરમાં. ભાઈબંધની દુકાને આવી ગયા છે. જુનાગઢ જવું છે તે પંસિયાને એવું બનાવે છે. જો જય ગિરનારી હો. રોડ માથે છે જો પોરબંદર હાઈવે આવડો ધોરાજી વાળો, પેટલા ગામની નજીક જ જમીન ઊભા થયા છે આપણે અહીં જઈમાં અત્યારે, પછી જુનાગઢ જવું છે. જો ભાઈબંધની રોટાવેટર આવી ગયું છે કંપનીએથી. ચેન કંપો મારીને ઉતારવાનું છે આપણે. જોઈએ હાલો. જો રિક્ષામાં ભરાય આવી ગયું, કેરીમાં ભરાય મારે પછી રોટાવેટર જ આમાં રાખી દેવાનું. રોટાવેટર જો અધર કરી લીધું આપણે. જો ગાડી આગળ લઈ લઈએ, રોટાવેટરને અહીં ટીંગાડી દીધું છે. જો જો હરવે હરવે ઉતારે છે નીચે. આપણે જો વાડી આવી ગયા છે. પતરાને એવું લેવા ગયા હતા, પાઇપને એવું લારીનું. હવે ઢોરને એને અંદર બાંધી દઈ. ઢોર જોજી બાયણે બાંધતા છે. જ્યાં સવારના વયા ગયા હતા આપણે પતરાને એવું લેવા. હવે ઢોરને એને અંદર બાંધી દે. જો દી આથમી ગયો, થોડીક ટાઈટ હોતન છે જ તો પાછો રાઉન્ડ આવ્યો છે ટાઈટનો. જો 7:30 વાગ્યા છે. માપ સાઈઝ કરે છે પ્રદીપ રાઠોડ લારીનો. જો પતરા બનાવી છે આપણે. જો આપણે જમીન વહી આવ્યા છે પાછા. બે પાઇપ કાપી નાખ્યા છે અને એક આવડો. જો ચગો દાંત કાઢે છે. જો બાલકે ગ્રાઇન્ડર ચાલુ કર્યું છે. આપણે હાથે જ કરી કામ. જો કપાઈ ગયું છે હવે બધાય. વેલ્ડિંગની પેટી જો કાઢી છે પ્રદીપ રાઠોડે, અને જગો હોતો એની મદદ કરે છે. આમ મયુરભાઈ જો શેડા મારે છે, જો આ શેડા કાઢે ભેગી કરે છે. જો કર્યું છે ચાલુ. હા, તારી થયા હો તીખારા. જો હવે આનાથી આઘું હોઈ જાય, આનાથી થાય આખું આપણે. જો આ કઈરા તીખારા હો, જો એ હોય પાવર વિદગીટનું એ જો ઓલો કરે છે પ્રદીપ રાઠોડ. આપને એમાં કઈ ખબર પડે નહીં, એટલે આનાથી વહી જાય આઘું. આનાથી શેટા હારા થાય ભડાકા આમાં. એ કાટખૂણો કંઈક લે છે હજી. જો આને કાટખૂણો કહેવાય, આને લેવાનું હોય હરખું. જો વેલ્ડિંગનું કામ થઈ ગયું ચાલુ. એલા તું પણ ઘડીક તો શાંતિ રાખ ગઈ. વેલ્ડિંગનું કામ થઈ ગયું છે ચાલુ. ચશ્મા પહેરીને આપણે તો આખું બંધ કરીને ઊભા છે આ બાજુ. જો જો આ બાજુ વેલ્ડિંગનું કામ હાલે છે, ચાલુ જ છે. અને અહીં જો જગન મહેશભાઈ બે ચા બનાવે છે. જો જો.